કૃષ્ણને પ્રાર્થના કરીએ કે માનવજાતનું કલ્યાણ કરવા માટે આપણને જે તક આપી છે કોંગ્રેસે, એ એટલા માટે 7 તારીખે પંજાના નિશાનમાં મત આપીને લોકોને સહાય કરે, પીડિત લોકોને આપણને બહાર લાવીએ, એનો એક પ્રયાસ કરવાનો છે.
હા,
અમારી સરકાર આવશે તો પેલી જ કેબિનેટમાં એમએસપી પાસ કરવામાં આવશે.
આપના એક કોઠા જ્ઞાનથી આપ ખૂબ પ્રખ્યાત છો.
ગીતાનું ધાવણ છે એ ગાયના ધાવણથી ઓછું છે અને એ ધાવણ જે પીધું છે એને લીધે ઉર્જા અકબંધ રહી છે. મારી સૌથી મોટી દૂધની ડેરી આ બધી કોંગ્રેસે આપી, ભાજપ ખાઈ ગયું.
હા, ઈડીનો તમને ડર લાગે કે નહીં?
અરે યાર, એ ઈડી કે સીડી, અને અમને આનંદ છે કે અમારો કૃષ્ણ જેલમાં જન્મ્યો હતો, લઈ લઈને જાય તો જેલમાં કે બીજે ક્યાંય. એટલે કાલે પૂરી દે ને કે અત્યારે પૂરી દે એમાં શું ફરક પડે? લોકોની સેવા કરવા નીકળ્યા, શેના માટે ડર? અસહ્ય ટેક્સનો કોઈ વિરોધ કરનાર હોય, દુર્ગણ હોય અથવા રાજની જે પીડા હોય, એમને બહાર લાવવાનો પ્રયાસ કૃષ્ણએ કર્યો હતો.
હા, અચ્છા.
એટલે કૃષ્ણ મારા હા ગુરુ છે, રાજકીય ગુરુ.
હિન્દ દેવી તણી કમર પર ચમકતી અને દ્રઢ કસી તીક્ષ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતી અને ગર્જતી જલનિધિ ગાન સરણી, એ ભારતી ભૌમની વંદુ તને આવડી હો ધન્ય હો ધન્ય આ સૌરાષ્ટ્ર ધરણી. સૌરાષ્ટ્રની ભૂમિ હોય ત્યારે સાધુ સંતોને યાદ કરીએ છીએ, એ દેહાણીની જગ્યાઓને આપણે યાદ કરીએ છીએ અને એમાં પણ આ સૌરાષ્ટ્રનો વિસ્તાર, પ્રભાસ વિસ્તાર, એટલે આમ તો કહે છે કે જુનાગઢ એ પ્રવાસન ભૂમિ, જુનાગઢ એમાં પણ ગીર સોમનાથ એટલે એ સિંહોની ભૂમિ. અને લોકશાહીનું પર્વ મિત્રો નજીક આવી રહ્યું છે. આપ જાણો છો દરેક નેતા એ પોતાની કામગીરીમાં લોકશાહીને પર્વની તૈયારીમાં વ્યસ્ત હોય છે. ત્યારે 13 લોકસભા એટલે કે જુનાગઢ સોમનાથની વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર Hirabhai Jotva આજે આપણા સંવાદની અંદર જોડાયેલા છે.
આનંદભાઈ,
મિત્રો હીરાભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. યદુવંશી આહિર પરિવારમાંથી આવે છે, જોકે જ્ઞાતિ જાતિના વાળાની વાત નથી, પરંતુ એક વ્યવસ્થાના ભાગ રૂપે સમજવા માટે આ ગૌશાળાનું સરસ મજાનું સાનિધ્ય છે, ગાયોનું સાનિધ્ય. અને ગાયો હોય બેકગ્રાઉન્ડમાં મિત્રો, ત્યાં એ ગોકુળ આપણને યાદ આવી જાય છે. ગોકુળના એ કનૈયાને, ગોવાળિયાને યાદ કરવો પડે. અને મોર્નિંગ વ્યૂ એટલે સવારનો સમય છે. હીરાભાઈના એ કાર્યક્રમો, એ મિટિંગોની વ્યસ્તતાને કારણે આ વહેલી સવારનો 8 વાગ્યાના સમયની અંદર એમની વાડી આ ગૌશાળાએ મળવાનું થયું છે.
જ્ઞાતિ જાતિની હીરાભાઈ કોઈ વાત નથી, પરંતુ 18 વર્ણના નેતા એવું હમણાં એક લોકો સ્વીકારે છે તમને. આમ તો ગોવાળિયાના રૂપે આપ છો, એટલે એવી આધ્યાત્મિક વાતોથી શરૂઆત કરીએ, એ ગોકુળની વાતોથી શરૂઆત કરીએ. આ તમારી જે કામગીરી છે હીરાભાઈ, નાના આમ તો 18 વર્ષથી 23 વર્ષની વય હતી ત્યારથી સરપંચ બનેલા, તો એમાં આ ગૌશાળા રૂપી ઉર્જા, એ કૃષ્ણ ભગવાનના વિચારો, એની ચેતના ઉર્જા કેટલી મળે તમને?
ચોક્કસ, કારણ કે ગાયો તો આપણા બાપ દાદાઓથી છે. ભગવાન કૃષ્ણ પણ જ્યાં મોટા થયા એ રાજા નંદ, એની પાસે સૌથી વધારે ગાયો હતી. એક ગાય છે અમારે, તો એ કેટલાય વર્ષોથી અમારે આ પેઢી ટુ દર પેઢી એ ગાય એકને એક આવ્યા કરે છે અને એમ કહેવાય કે એ અમારી રીધી સીધી છે. ગાયો છે એ આપણે પાળવી, આપણે રાખવી, એનું દૂધ ખાવું એ બહુ જરૂરી છે, આપણા માટે છે. ગાયો માટે એની ઉપર કૃપા નથી કરતા, ગાયો આપણી ઉપર કૃપા કરે છે. કારણ કે એનામાં એવા તત્વો છે કે ગીર ગાયની તો એવી વિશેષતા છે કે અગાઉના સમયમાં એમના માલિકને બીમારી પડી હોય ને તો ગાય છે એ સૂંઘીને નક્કી કરી લેતી કે આમને મારા માલિકને આ રોગ છે. તો જંગલમાં ફરતી ગીરમાં તો એવા પ્રકારની વનસ્પતિ જડીબુટ્ટી ખાય જેથી દૂધ આવે અને એ સાજો થઈ જાય. એટલે ગાયો છે એમની જે વિશેષતા છે એ ખાસ કરીને એ છે કે એ આપણા માટે જરૂરી છે, આપણા વિકાસ માટે જરૂરી છે ને એટલે ગાયો પાળવી જોઈએ.
હા. હમ
ગાયો ઉપર આપણે કોઈ સહાય કરવાનો ને એ મગજમાં છે બધાને, ઉલટું થઈ ગયું.
હમ
અમે ગૌશાળા હચાવીએ અને અમે ગાયોની રખેવાળી કરીએ અને ગાયોને હાચે. અરે ગાયોએ આપણને વર્ષોથી હાચવા છે, ગાયોએ આપણી રખેવાળી કરી છે.
હમ 100%.
એ ગૌ માતાને મારા વંદન છે.
આ ગૌ માતાનું દૂધથી વિચારની અંદર કંઈ પરિવર્તન?
ચોક્કસ ખાણીપીણી ઉપર જેવું અન્ન એવું મન, એમ કહેવત છે.
હા.
ખાણીપીણી ઉપર બહુ અસર હોય. આજે જંક ફૂડ ખાઈએ તો તકલીફ પડે છે, સાદું ફૂડ ખાઈએ તો વાંધો નથી.
હમ હમ
આ બધાના ફૂડનો પિતા કોઈ હોય સારા સારા ફૂડનો, તો એ ગાયનું દૂધ છે.
હા
ગાયના દૂધમાંથી એમ કહેવાય છે કે માઇન્ડ પાવર પાવરફુલ રહે.
હા.
મગજ તેજ કરવો હોય તો તમારે ગાયનું દૂધ ખાવું એ ફરજિયાત છે.
હમ
એટલે ગાયનું દૂધ ખાવાથી મગજ તેજ રહે છે અને મગજ તેજ રહે તો આખી દુનિયા છે એ માઇન્ડ પાવરથી ચાલે. પછી મની પાવર ન હોય તો એ લઈ આવે, મસલ પાવર ન હોય તો લઈ આવે અને મેન પાવર ના હોય તો લઈ આવે.
આ ગૌ માતાના સાનિધ્યમાં સંવાદ કરવાનો જે અવસર મળ્યો છે ને એ વાતનો હીરાભાઈ આનંદ છે. અનેક નેતાને મળીએ દરરોજ, લોકશાહીનો એક માહોલ છે, પરંતુ સ્વાભાવિક છે, અહીં કોઈ પ્રશંસાની વાત નથી મિત્રો, વચ્ચે યાદી કરાવું છું. હીરાભાઈ પત્રકાર, ચિત્રકાર, કલાકાર, કથાકાર આ સમાજના આધાર સ્તંભો છે, સમાજ એના રસ્તે હાલતા હોય છે, પરંતુ આ બધાએ હંમેશા સારા તત્વના વખાણ કર્યા છે, પ્રશંસા કરી છે, સમાજને ઉપયોગી વસ્તુ હોય એની પ્રશંસા હંમેશા કરી છે. બાકી અનેક મેં કીધું ને કે ફાર્મો ઉપર જઈએ, નેતા હોય એટલે ફાર્મ હોય, ફાર્મ હોય ત્યાં બે ફાર્મ પણ ખૂબ હોય, આપ જાણો છો. પણ આ ગૌશાળાનું સાનિધ્ય અને તમે કીધું ને કે એ સદગુણો મળે એ દૂધમાંથી, એનો એક આનંદ છે. હીરાભાઈ સહજ ભાવે હજી હવે હીરાભાઈને મારે સમજવા છે ધીરે ધીરે. ઠંડો સ્વભાવ, પેલો પોઈન્ટ કે સ્વભાવ ઠંડો, ગમે તેમ બોલે, ગમે એવું વર્તન હોય, ખૂબ ઠંડો સ્વભાવ રાખો છો, એટલે સાદી છે એટલે માથે બરફ રાખો. બીજો એ કે કોઈ પણ વ્યક્તિ ગમે તેવો અસંતુષ્ટ હોય, આપની ઓફિસમાં આવે, બહાર નીકળે એટલે આનંદિત થઈને નીકળે. અને એ કોઠા જ્ઞાન એનું જે ઘડતર થયું એ કેવું આધ્યાત્મિક માહોલની વચ્ચે એ કોની પ્રેરણા મળે આપને એ બાબતમાં?
સામાન્ય રીતે ભગવાન ઈષ્ટદેવ કૃષ્ણ આપણા ભગવાન છે અને એમની ગીતાની ઉપાસના ઘણા સમય કરી, એટલે 86થી 91 સુધી સ્વાધ્યાય પ્રવૃત્તિ કરી.
હા
ગીતામાં દુનિયાનું કોઈ સોલ્યુશન ના હોય એવું નથી, કોઈ પણ સમસ્યાનું સોલ્યુશન.
હા
કારણ કે ગીતામાં એમ કીધું છે કે હું જીવસૃષ્ટિમાં હું છું,
હા
હું કણે કણમાં છું, પછી છોડમાં રણછોડ છે.
હમ
આ બધી જે ગીતાની વાત છે તો એ માનવતાવાદને તો પહેલાં માનવામાં આવે.
હમ હમ વાંધો નહીં.
એટલે માનવતાવાદની વાત કરીએ અને માનવતાવાદ જ્યાં હોય, જ્યાં જીવસૃષ્ટિનું રક્ષણ કરવાનું જે ગીતામાં વાત થઈ હોય, જે ગીતામાં કોઈ કણે કણની વાત કરીએ એટલે તો આપણે મૂર્તિ પૂજા માનીએ, તો એની જે અંદરથી ઉર્જા છે ગીતાની, એ ગીતાનું ધાવણ છે એ ગાયના ધાવણથી ઓછું છે અને એ ધાવણ જે પીધું છે એને લીધે ઉર્જા અકબંધ રહી છે મારી.
હા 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 હમ હમ અને હીરાભાઈ એક વચ્ચે આ વાતની અંદર જ કે આપનું કોઠા જ્ઞાન આ વિસ્તારની અંદર કદાચ આ સમગ્ર ગુજરાત જુએ છે, પરંતુ આ વિસ્તાર તો જાણે છે, આપના એક કોઠા જ્ઞાનથી આપ ખૂબ પ્રખ્યાત છો. આપના ચક્રવ્યૂહથી બચવું અશક્ય છે કે તમે જે વિચાર કરો, જે પ્લાન કરો, તમે કીધું ને કે માઇન્ડ પાવર હોય તો ફેરવી શકે રાતોરાત.
આ બધું ફેરવી શકાય.
હા, એ આધ્યાત્મિક ગુરુ કોણ, મતલબ કે રાજનીતિનો, સોરી, એ રાજનીતિનો ગુરુ કોણ કે આપનું એ કોઠા જ્ઞાન?
જોકે આધ્યાત્મિક ગુરુ તો પાંડુરંગ શાસ્ત્રી છે.
હમ.
અને આધ્યાત્મિક રાજનીતિ છે ને, ભગવાન કૃષ્ણના વખતમાં લોકશાહી હતી.
અચ્છા.
કારણ કે 17મી વખત જ્યારે યુદ્ધ થયું ને જરાસંઘની હારે, ત્યારે એક વિકુદ્રપ નામનો યાદવ ઊભો થયો.
હા હા. હમ
એમણે કીધું કે અમારે તારા હાટુ આ લડવું પડે છે, મારે નથી લડવું.
હમ.
તો એમણે ત્યાંથી રણ છોડી દીધું હતું.
હા.
અને એ વખતે વૃષ્ટિસંઘમાં લોકશાહી હતી.
અચ્છા.
એટલે ખરેખર તો મારો રાજકીય ગુરુ છે ભગવાન કૃષ્ણ છે.
હમ હમ
કારણ કે ભગવાન કૃષ્ણનો એક પ્રસંગ ખાલી કહું છું કે કથાકારો એમ કહે કે દૂધ દહીંની માટલીઓ ફોડી નાખતો હતો કૃષ્ણ.
હમ. હા.
તો કૃષ્ણ દૂધ દહીંની માટલી શું કામ ફોડી નાખતો હતો? તો કે રાજા કંસે એ વખતે દૂધ અને દહીં ઉપર ટેક્સ નાખ્યો હતો.
અચ્છા.
તો જે ટેક્સમાં માટે દૂધ અને દહીં મથુરામાં જતું હતું, ત્યારે કૃષ્ણએ એક ગોવાળિયાની મંડળી કરી મોટી કે આપણે આનો વિરોધ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
હમ હમ
એ કે કરવો જોઈએ.
હમ.
તો શું કરવાનું? તો કંસ તો માનતો નહોતો. એ કે અહીંથી જેટલું દૂધ દહીં અહીંથી ટેક્સમાં જતું હોય છે જે ગોપીઓનો, એટલી એટલી ફોડી નાખવાની, બધાનો ના હેરાન કરતો.
હા. હમ
જેટલું ટેક્સમાં જતો તો એ ફોડી નાખતો. એટલે પેલે અસહ્ય ટેક્સનો કોઈ વિરોધ કરનાર હોય,
હમ.
રાજના જે દુર્ગણ હોય અથવા રાજની જે પીડા હોય, એમને બહાર લાવવાનો પ્રયાસ કૃષ્ણએ કર્યો હતો.
હા. અચ્છા,
એટલે કૃષ્ણ મારા ગુરુ છે, રાજકીય ગુરુ.
બરાબર. આ કૃષ્ણ ઉપરથી જ એક વાત શરૂ કરી. હવે કૃષ્ણ ગોકુળમાં હતા ત્યારે એમ તો રાજા હતા, રાજા ગોવાળિયાના રાજા.
યસ. હા,
ત્યારે એવું નહોતું કે આહીરો જ ત્યાં ગોવાળિયા હતા, એવું નહોતું.
ના ના, બધા જ કહું.
ત્યાં એટલે એક પ્રકારના રાજા ત્યારે પણ.
હા હા,
હવે અહીંથી મારે વાતની શરૂઆત કરી છે, એ પણ 18 વર્ણના રાજા હતા જ ત્યારે.
હાજી હાજી.
હવે અહીં તમે 18 વર્ણના નેતા, મેં કીધું ને શરૂઆતમાં, અત્યારે એક ટ્રેડમાર્ક લાગે છે તમારા ઉપર. કઈ રીતે લોકોને મદદરૂપ થવાની ભાવના, કે એવી કઈ કામગીરી હીરાભાઈએ કરી કે જેને લીધે લોકો 18 વર્ણના નેતા તરીકે મૂલવે છે?
ભગવાન કૃષ્ણ તો જીવસૃષ્ટિમાં 18 વર્ણથી તો આગળ ભગવાન હતા. એટલે એમણે તો કણમાં જીવસૃષ્ટિ જે નાના નાનું હોય એ બધાનું રક્ષણ કર્યું હતું. આપણે એટલું તો ન કરી શકીએ, પણ એમની ગીતામાં જે ગીતા સંદેશ આપ્યો છે એ માનવતાની વાત તો આપણે કરી શકીએ.
હા.
માનવતાને માનું. મારી ટિકિટ લેવા માટે અમે 100 જણા હતા, એમાં એક જ મારા સમાજનો હોદ્દેદાર હતો, બાકીના 99 જણા અન્ય સમાજના હતા. એમાં ખાસ કરીને સૌથી લેવા પટેલ વધારે હતા. તમામ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, દલિત સમાજ હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, પટેલ સમાજ હોય, નાના નાના સમાજ હોય, એ બધા મારી ટિકિટ એવા 100 જણા અને સર્વાનુમતે નામ થયા પછી બધાની એક ઉત્સાહ હતો કે હીરાભાઈની ટિકિટ જલ્દી લઈ આવીએ. એટલે એ વાત, એટલે પણ હું 18 વર્ષનો નેતા છે. મારું ગામ સુપાસી છે, ત્યાં 100-200 મત આજે છે. અહીંયા માત્ર 800 મત જ આયરના છે, 1600 મત બીજા છે. પણ હું જ્યારથી 22-23 વર્ષનો હતો, પહેલો સરપંચ થયો, ત્યારથી આજ સુધી પંચાયત છે એ મારા પરિવાર પાસે કે 15 વર્ષ હું રહ્યો, 5 વર્ષ ભત્રીજો અને 10 વર્ષથી મારા ધર્મપત્ની છે. એટલે 18 વર્ણનો મારી ઉપર પ્રેમ કેટલો છે એ પ્રેક્ટિકલી કહી શકાય.
હમ
આ કોઈ દેખાવા ખાતરનો નથી. એટલે હું 18 વર્ણનો નેતા છું અને 18 વર્ણ સાથે ભળીને કાયમી રહું છું અને એ મારા બાપ દાદાથી રહીએ છે.
બરાબર. અત્યારનો એક હવે માહોલ સમજવો છે, લોકોનો જે પ્રેમ મળે છે, લોકોનો ઉત્સાહ કેવો છે? આમ લોકો અમે બજારમાં જઈએ, સોસાયટીમાં જઈએ, ગલીઓમાં જઈએ, દુકાનોએ જઈએ, પ્રશ્ન કરતા હોય શું છે માહોલ? તમે જ તમારી સ્વેચ્છાએ આમ તો રજૂ કરજો, એટલે અમારે કહેવું.
મને એવું લાગે કે જેને એમ લાગે તે છોકરા હોય તો એ કહે કે બજારમાં આવે વાવાઝોડું ઉડતું આવે, એમ એક વર્ગ છે, એ એવી રીતે હલાવે. બીજો એક વર્ગ એ છે કે મારી સાથે રહીને પરિપક્વતાથી ચાલે.
હા.
ત્રીજો એક વર્ગ એવો પણ છે કે જેના ઘરે છે અને એને હીરો જ જોઈએ છે, એ ઘરે બેઠા પણ એમનું કામ કરે છે, જેને સાયલન્ટ અને અંડરકરંટ, એ અંડરકરંટ છે એ ભગવાન કૃષ્ણની દયાથી ખૂબ મોટા પ્રમાણમાં છે.
હમ હા. હમ હમ
અને બધા સમાજો જોડે હોય ત્યારે એમાં બીજું કંઈ ઘટતું જ ન હોય, સ્વાભાવિક હોય, એમાં બીજી કોઈ વાત ના આવે, કારણ કે 18 વર્ણ ભેગા છે.
હમ હમ હા હા
અને એની પદ્ધતિ હોય. કોઈ એમ કહે કે ઓલા કેમ જાહેરમાં નથી, એ જાહેરમાં કામ ના કરે, એની પદ્ધતિએ કામ કરે.
હા. હમ હા
એમ કોઈ છોકરા હોય તો વળી ક્યાંક કોક કહે કે ઓલું વાવાઝોડું બજારમાં આવે ને એવું ક્યાંક થાય પણ એ તો દરેક માણાનો સ્વભાવ છે, અલગ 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 સ્વભાવ, બધાનો ધીર ગંભીર અને પરિપક્વતાનો સ્વભાવ હોય એવી અપેક્ષા રાખી ના આગે, બાકી તો બધા અપ થઈ ગયા હોય.
હા હા.
ઠીક છે કે ધીરે ધીરે બધા આગળ વધે અને લોકોને ઉપયોગી થાય એવી બધાને અપીલ પણ કરીએ અને આપણે પણ ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે માનવજાતનું કલ્યાણ કરવા માટે આપણને જે તક આપી છે કોંગ્રેસે, એ એટલા માટે 7 તારીખે પંજાના નિશાનમાં મત આપીને લોકોને સહાય કરે, પીડિત લોકોને આપણને બહાર લાવીએ, એનો એક પ્રયાસ કરવાનો છે બસ.
100%. હમ હા, 100%. હીરાભાઈ, ખૂબ આનંદ આવ્યો. આ એક આધ્યાત્મિક એટલે કે ધર્મનીતિ, રાજનીતિ સાથે એક સંવાદ કર્યો. હજુ પણ ઘણી બધી વાત કરવી છે જે લોકશાહીના પર્વ નિમિત્તે બાજુમાં બેસી અને નિરાતે વાતો કરીએ.
જી જી જી,
અહીં દર્શક મિત્રો આ એપિસોડ પૂરો કરીએ છીએ.
સારું સારું.
આગળના પડાવની અંદર ફરીવાર હીરાભાઈ સાથે મળીશું અને રાજનીતિ વિશે એક સંવાદ કરશું.